જય માતાજી ખેડૂત મિત્રો, મારી ચેનલમાં સૌનું આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અને આપણે આજ ગેલેલિયો વિશે માહિતી આપવાના છે કે જીરામાં ગેલેલિયો શા માટે આપવો જોઈએ અને ગેલેલિયાનું રિઝલ્ટ કેટલું છે. તો કોર્ટેવા કંપનીનું આવે છે, જે બાવીસ પોઈન્ટ બાવન ટકા ડબલ્યુ ડબલ્યુ એચ સી કરીને ગેલેલિયો આવે છે અને એનો છંટકાવ આપણે કરેલો છે. એક એક રાઉન્ડ લીધેલો છે આ જીરામાં, કારણ કે ઝાકળ વધારે પ્રમાણમાં આવ્યો હતો તે માટે. અને ક્યાંક ક્યાંક છોડ જરીક કાળી શરમી ન આવે એ માટે ગેલેલિયાનો છંટકાવ કરેલો છે, તમે જોઈ શકો છો. તો આમાં ગેલેલિયાના લગભગ બે છંટકાવ કરવાના છે. એક છંટકાવ કરી વાળ્યો છે અને બીજો છંટકાવ છે તે બાર દિવસ પછી છંટકાવ કરવાનો છે. તો પહેલો છંટકાવ કર્યો ત્યારબાદ બાર દિવસ પછી બીજો છંટકાવ કરવાનો છે ગેલેલિયાનો ઝાકળ માટે, કારણ કે ક્યાંક ક્યાંક કાળી શરમી જેવું દેખાતું હતું જીરું. તમે જોઈ શકો છો કે આ જીરું છે કાળી શરમી જેવું લાગતું, એટલે ગેલેલિયાનો એક સ્પ્રે કરેલો હતો અને કાળી શરમી અટકી જાય તે માટે. અમુક અમુક છોડ દેખાય છે, તમે જોઈ શકો છો. આના માટે ગેલેલિયો આપણે ઉપયોગ કર્યો છે અને બીજો છંટકાવ છે એ બાર દિવસ પછી કરવાનો છે. અને ઝાકળ પણ વધારે આવે છે, ત્રણ ચાર દિવસથી ઝાકળની સંખ્યા પણ, ઝાકળનું પ્રમાણ પણ વધારે છે, એટલા માટે લગભગ કાળી ચરમી આમ આવી નથી, પણ અમુક અમુક છોડ સુકાય છે. તો આપણે અગાઉ કાળજી લેવી જોઈએ જેથી આપણું જીરું બગડે ને એનું ઉત્પાદન સારું આવે. અને ગેલેલિયો છે તે લગભગ મોટા ભાગના પ્રમાણમાં ખેડૂતો ઉપયોગ કરતા જ હોય છે ઝાકળ માટે, અને રિઝલ્ટ પણ સારું આવતું હોય છે. એટલા માટે આપણે એક સ્પ્રે ગેલેલિયાનો કરેલો છે અને બીજો સ્પ્રે છે એ બાર દિવસ પછી કરવાનો છે. અને જીરું પણ સારું છે.
અમુક છોડ સુકાય છે એવું લાગે છે, એટલે કાળી શરમી આવવાની શક્યતા છે. એ માટે ગેલેલિયાનો સ્પ્રે કરવો જરૂર છે. જો ખેડૂત ભાઈઓને કોઈ કાળી કાળી શરમી આવવાની શક્યતા હોય કે એક છોડ દેખાતા હોય તો ગેલેલિયાનો છે, કોઈ ફૂગનાશક સારી એવી હોય, ઘણા ટાટા ટાટા કંપનીનું છે, સાર્થક છે, એ પણ છાંટતા હોય છે ફૂગનાશકમાં કાળી શરમી માટે. સિજન્ટાનું જે વેક્સિન કરીને આવે છે એ પણ ઘણા લોકો છાંટતા હોય છે. અને ગેલેલિયાનું રિઝલ્ટ સારું છે, ઘણા ખેડૂતો વાપરે જ છે ગેલેલિયો, તો એ માટે પણ ઝાકળ માટે સારું છે. અને કાળી સર કાળી શરમીની જો આવી ગયો હોય તો પણ તે અટકી જાય છે. બીજું કે આપણે લગભગ ગેલેલિયો ત્રણ પ્રકારના આવે છે, તો આપણે જે બાવીસ પોઈન્ટ બાવન ડબલ્યુ ડબલ્યુ એસસી કરીને આવે છે એ ગેલેલિયો છાંટવાનો હોય છે જીરાના પાક માટે, જે ફૂગનાશક છે અને જીરામાં રિઝલ્ટ પણ સારું છે. અને એ કે જ્યારે તમારી વરિયાળી બનવાનું ચાલુ થાય ત્યારે એ છાંટવાનો હોય છે. નાનું હોય જીરું ત્યારે નથી છાંટવાનો, અને ઝાકળનું પ્રમાણ વધારે હોય ત્યારે એનો સ્પ્રે કરવાનો હોય છે. એક છંટકાવ આપણે કરેલો છે ગેલેલિયાનો અને બીજો છંટકાવ બાર દિવસ પછી કરવાનો છે. અને ક્યાંક ક્યાંક વરિયાળી પણ જે જીરામાં બેસવા માંડી છે, એટલે જીરામાં તો ખાસ જ્યારે વરિયાળી બેસવાની ચાલુ થાય ત્યારે જ એની ધ્યાન આપવાની હોય છે મોટા ભાગે, અને જીરામાં ત્યારે જ કાળી શરમી આવતી હોય છે ફ્લાવરિંગ સ્ટેજ પર. અને જ્યારે નાની વરિયાળી ચાલુ થાય બનવાની ત્યારે કાળી શરમીનો રોગ વધારે આવતો હોય છે. એ માટે એક સ્પ્રે ગેલેલિયાનો કરેલો છે.
તો મિત્રો, અમારો વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી તમને મળતી રહેશે. અને ગેલેલિયાનું રિઝલ્ટ પણ સારું છે. કાળી સરમી આવે તો પણ એ જે ઝડપથી વધતી હોય કાળી સરમી, તો એમાં પણ અટકી જાય છે ગેલેલીયો. ગેલેલીયો જે છાંટે ત્યાં કાળી સરમી અટકી જાય છે અને ઝડપથી વધતી નથી કાળી સરમી. એક રોગ છે ત્યાંથી જ તે બંધ થઈ જાય છે કાળી સરમી. ચાલો, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય જવાન, જય કિસાન. નમસ્તે.